કેમ છો મિત્રો? તહેવારની મોસમ આવી રહી છે. ધાર્મિક તહેવારો, નવા વર્ષના નવરોઝના તહેવારો અને સાથોસાથ આવે છે તમને અને મને જોડતો આપણો સ્વાતંત્ર્ય પર્વ. તમે તમારા ઘરમાં ઝંડો લગાવ્યો કે નહીં? તિરંગો ફરકાવ્યો કે નહીં? ફરી એક વખત 2 વર્ષ બાદ આખો રાષ્ટ્ર તિરંગાના રંગે રંગાઈ જવાનું છે. તહેવારોની આ મોસમ ખીલી છે એ જ વખતે અમે આવી ગયા છીએ પોઝિટિવ ખબરોનો કાર્યક્રમ ગુડ news ગુજરાત લઈને. નમસ્કાર, હું છું હર્ષદીપ અને સ્વાગત છે આપ સૌનું. ચાલો શરૂ કરીએ આજની સફર. રેલગાડી સતત દોડતી, એક શહેરને બીજા શહેરથી જોડતી, એક રાજ્યને બીજા રાજ્ય સાથે જોડતી આ રેલગાડીની મુસાફરી દરમિયાન ઘણી વખત અમુક કિસ્સાઓ જોવા મળતા હોય છે. રેલવેમાં બાળકો જે ઘરથી ભાગી ગયા છે તે જોવા મળે છે. અમુક વખત મા બાપથી વિખૂટા પડેલા બાળકો જોવા મળતા હોય છે કે અમુક વખત અપહરણનો ભોગ બનેલા બાળકો દેખાતા હોય છે. આ તમામ બાળકોને ટ્રેન અને રેલવે પરિસરમાંથી રેસ્ક્યુ કરવા માટે આજથી 7 વર્ષ પહેલાં શરૂઆત થઈ ઓપરેશન નન્હે ફરિશ્તેની. તો જાણીએ ઓપરેશન નન્હે ફરિશ્તેની સફળતા વિશે.
उस दिन ऐसा लगता है कि आज मेरा ड्यूटी बिल्कुल सक्सेस रहा, कि मेरी वजह से कोई बच्चा अपने माँ बाप से मिला, कोई बिछड़ा हुआ अपने परिवार से मिला, वो एक खुशी अलग ही होती है।
ऑपरेशन नन्हे फरिश्ते एक ऐसी पहल है कि जो छोटे बच्चों को, चाहे वो कन्याएं हों चाहे बालक हों, तो उनको जो भटक जाते हैं, कुछ बहक के भाग जाते हैं, कुछ खो जाते हैं, उनको उनके परिवारों से मिलाने के लिए हम लोग इसको एक ऑपरेशन की तरह चला रहे हैं। हमारी आरपीएफ की टीम बहुत विजिलेंट रहती है। आरपीएफ ने पिछले 6-7 साल से ये ऑपरेशन चलाया था। इसमें देश भर में करीब 84,000 बच्चे ऐसे हैं जिनको रेस्क्यू किया गया, उनके परिवारों से मिलाया।
નન્હે ફરિશ્તેમાં મેડમ બચપન બચાવો આંદોલનના તહેત સ્ટેશન ઉપર 4-5 માણસોની ટીમ કાર્યરત છે, જે દૂર દૂરથી આવવાવાળી ગાડીઓમાં કોઈ બાળકો જે બાલ મજદૂરી માટે લાવતા હોય એ લાલચથી કોઈ સાથે લાવી હોય તો અમે એમને પેકઅપ કરીએ છીએ. અને ખબર પડે કે હા ભાઈ, ઘરેથી ફોસલાવીને એમને મજદૂરી માટે લાવ્યા છે, તો ચાઇલ્ડ વેલફેર કમિટીને અમે સુપુર્દ કરી દઈએ છીએ, યા તો પછી એમના પરિવારથી જો કોન્ટેક્ટ નંબર મળી જાય કે એવું હોય તો અહીંથી પોસ્ટ ઉપર બોલાવીને આપી દઈએ છીએ. એના સિવાય કોઈ બાળક એકલું મળી જાય, જે ખૂણામાં પ્લેટફોર્મ ઉપર કંઈ બેઠેલું રોતું જોવા મળે, કંઈ ઉદાસ મળે, તકલીફમાં લાગે, તો એને પૂછવામાં આવે છે. તો ઘણા બાળકો એવા નીકળે છે કે ઘરેથી કોઈ મારપીટના કારણે નીકળી જતા હોય.
2-4 दिनों पहले की बात है, दो बच्चे मिली थी, 7-8 साल के लगभग की थी। तो थोड़ा सा लगा कि उनके साथ कोई है नहीं। फिर पूछताछ किया उनसे कि आपका क्या नाम है, उन्होंने अपना नाम बताया। फिर उनसे पूछा आपके मम्मी पापा, तो बोले पापा मम्मी भरूच में, वो पालनपुर से आए। तो हमें थोड़ा डाउट लगा कि ट्रेन में अकेले घूम रहे। फिर उनको उतारा, उनसे थोड़ा पूछताछ करने पे पता चला कि उनके मम्मी पापा साथ में नहीं है, पर बच्चे पूरा बता नहीं पा रहे थे, ना मोबाइल नंबर बता पा रहे थे, ना मम्मी पापा का नाम बता पा रहे थे। फिर पूरा जांच वाँच करके अधिकारी वगैरह ने फिर उनको हमने चाइल्ड वाले को हैंड ओवर किया, बाकायदा पूरा मेमो वगैरह दे के बच्चे को सुपुर्द किया।
એટલે અમારે ત્યાં મૂકવા એટલે સૌથી પહેલાં તો બાળકનું મેડિકલ થાય. મેડિકલ થયા પછી બાળકનું કાઉન્સિલિંગ કરવામાં આવે છે. એ કાઉન્સિલિંગની અંદર એ જાણવા મળે કે બાળક ઘરથી કેમ ભાગીને આવ્યું છે અથવા તો ઘરેથી કેમ છૂટું પડી ગયેલું છે. તો એ બાળકનું કાઉન્સિલિંગ થયા પછી બાળકના એડ્રેસનો ખ્યાલ આવે છે કે બાળક ક્યાંનું છે. તો અમે સ્ટેટમાંથી નંબર લઈને જે તે સ્ટેટનું બાળક હોય એ બાળકના ઘર સુધી પહોંચવાનો પ્રયત્ન કરીએ છીએ અને સ્થાનિક પોલીસ હોય જે તે રાજ્યની, ત્યાંથી બાળકના માતા પિતા સાથે વિડીયો કોલથી વાત કરાવીએ છીએ. અને વિડીયો કોલ વાત કર્યા બાળક ખરેખર એના માતા પિતા છે તો એને પછી અહીંયા બોલાવી માતા પિતાને સમજાવી, બાળકનું કાઉન્સિલિંગ કરીને બાળકને એના માતા પિતાના સીડબ્લ્યુસીના ઓર્ડરથી હેન્ડ ઓવર કરવામાં આવે છે. અને એ બાળકનું અહીંયા ટ્રેકિંગ પણ થાય છે, જેથી કરીને એ બાળકનું કોઈ અઘટિત ઘટના ના બને. અને બાળકને ઘરે લઈ ગયા પછી એનું દર 3 મહિને ફોલોઅપ લેવામાં આવે છે અને બાળકનું કેર પ્લાન પણ બનાવવામાં આવે છે, એ બાળક અત્યારે હાલ શું કરી રહ્યું છે.
कुछ बच्चे ऐसे भी होते हैं जो प्लेटफॉर्म पर ही भीड़ के कारण बिछड़ जाते हैं, जो अलग पता चल जाता है हाँ ये अकेला दिख रहा है। उनसे पूछताछ करने पे जैसे बच्चा छोटा है तो रोने लग जाता है, या बड़ा है तो बता देगा कि मैं बिछड़ गया हूँ। तो उसका हम अनाउंस भी करवाते हैं। अनाउंस करने पे अगर पेरेंट्स आसपास होते हैं तो अनाउंस सुनकर आते हैं। फिर उनकी प्रूफ वगैरह की क्या, फिर बच्चे से पूछते हैं आपके पेरेंट्स है, तो बच्चा एग्री करता है अगर माँ बाप होंगे कि हाँ। फिर उनसे पूछताछ करके फीडबैक फील करवा कर उनको हैंड ओवर करते हैं।
ગુડ news ગુજરાત માટે લક્ષ્મણ રાજપૂત સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.
જીવસૃષ્ટિ એ પ્રકૃતિના સંગે જ પાંગરી શકે છે. શું તમે ક્યારેય કોન્ક્રીટના જંગલની વચ્ચે પ્રકૃતિને હસતા, રમતા, ખેલતા જોઈ છે? ચાલો આજે મુલાકાત લઈએ એવા એક ઇકો ફ્રેન્ડલી હાઉસની, જ્યાં બીજા જીવો પણ માણસની સાથે સહઅસ્તિત્વ ધરાવે છે. એવા એક ઘરની જેને ઇકો ફ્રેન્ડલી ઘર કહેવાય છે. શું કામ? કારણ કે પ્રકૃતિને આડઅસર કર્યા વગર પણ ત્યાં લોકો રહી શકે છે, જીવી શકે છે. ચાલો જઈએ સુરતના ઇકો ફ્રેન્ડલી ઘરમાં.
આ તો એક ખેતર હતું, 16,000 સ્ક્વેર મીટરની જગ્યા છે અને આ ઘર એમાંથી ખાલી 10% જગ્યામાં હશે. બાકી તો આ પ્રિમાઇસીસમાં આખું જંગલ બનાવ્યું છે, તલાવ બનાવ્યું છે, અંદર એનિમલ હોસ્પિટલ છે, પેટિંગ ફાર્મ છે. આ કમ્પાઉન્ડની અંદર 40 જાતના પતંગિયા અને 60 જાતના પક્ષીઓ જોવા મળે છે.
બર્ડ્સના અવાજ આવ્યા કરે, સિઝન પ્રમાણે બધા બર્ડ્સ દેખાયા કરે. તમે એંગેજ રહો, આમાં ખાવાનું ખતમ થઈ ગયું છે, આ બર્ડ્સનું ખાવાનું ખતમ થઈ ગયું છે કે આ છે, અહીંયા ફ્લાવર આવ્યા, એ રીતે.
ઘરની ડિઝાઇન એવી છે કે દરેક રૂમોને ત્રણ બાજુ બારી છે, તો ક્રોસ વેન્ટિલેશન થાય અને અંદરની ગરમ હવા બહાર જાય. અને ઘરના છાપરા બધા સ્લોપિંગ છે, તો નીચેની બાજુએ પંખો છે તો ઊંધો છે. આ બહાર તલાવ છે, મારે લિવિંગ એરિયા અને સ્લીપિંગ એરિયા વચ્ચે પોન્ડ છે, એની ઠંડક હું ઘરની અંદર ખેંચું છું. અને સ્લોપિંગ રૂફમાં ઉપરની બાજુ એક્ઝોસ્ટ છે, તો એ ગરમ હવા બહાર જાય છે એમાંથી. અને જે નીચે 2 લાખ લીટરની પાણીની ટાંકી છે એની ઉપર પણ ઠંડી હવા હોય, એ હું ખેંચીને દરેક બેડરૂમમાં પાઇપો મૂકી છે અને નાનો પંખો છે ખાલી 30 વોટનો, તો એ આ ઠંડી હવા જે પાણીને લીધે થાય છે ટાંકામાં, એ હવા બધી બેડરૂમોમાં આવે છે. અને ઘરના છાપરા ઉપર વેલ ચડાવવામાં આવી છે, 2 ફૂટનું વેલનું લેયર છે, એટલે ઉપરથી પણ ઘર ગરમ નથી થતું. અને ઉનાળામાં બહારના કરતાં 5થી 8 ડિગ્રી ઘરની અંદર ટેમ્પરેચર ઓછું હોય છે, જેનાથી મારે એસીની જરૂર નથી. અને ઘરમાં મોટી મોટી બારીઓ છે, એટલે પ્રકાશ પણ એટલો બધો આવે છે કે ઘરમાં લાઇટની જરૂર નથી પડતી, ખાલી રાતે જ જોઈએ લાઇટ. એટલે આમ જોવા જાઓ તો મોડર્ન ઘર કરતાં આ ઘર આમ સસ્તું પડે બનાવવાનું અને મેન્ટેન કરવાનું.
કાયમ તમને એવા તો ક્લાયન્ટ નથી મળતા જે તમને એટલું બધા જ લેવલનું જે આપણે ભણતા અને ભણાવતા આવ્યા હોય એ તમે એક્ઝિક્યુટમાં લઈ જઈ શકો. એટલે એ it's an opportunity, challenging to the extent કે તમે એન્શ્યોર કરો કે અલ્ટિમેટલી એ જે વિચારો છે એ બધું જ થાય અને એ કન્ટિન્યુઅસલી એ મેન્ટેન પણ થાય અને મેનેજ પણ થાય. આખી રચનાને જોવા માટે સ્ટુડન્ટ્સ આવી શકે છે. અમે ભણાવીએ છીએ આ બધું આર્કિટેક્ચર કોલેજીસમાં, પણ એ બધું જ એક જગ્યાએ તમને જોવા મળે એનું માટે બહુ ઇમ્પોર્ટન્ટ થઈ રહ્યું.
હું પોતે નેચર ક્લબ સુરત સંસ્થા સાથે કનેક્ટેડ છું. 40 વર્ષથી આ સંસ્થા હું ચલાવું છું અને અમે લોકોને કઈ રીતે તમે એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી જીવન જીવી શકો, ઓછી હાર્મ પહોંચાડી શકો આપણા પર્યાવરણને ને બધાને, અને આના ઉદાહરણરૂપ આ એક ઘર મેં બનાવ્યું છે કે જેને જોઈને બીજા લોકો આમાંથી શીખી શકે અને પોતે ઇમ્પ્લિમેન્ટ કરી શકે.
ખૂબ શાંતિ લાગે છે અને આખો દિવસ પક્ષીઓના અવાજ સાંભળવાના મળે, તમને કુદરતી વાતાવરણમાં રહેવાનું મળે. એટલે આમ જ આપણે જો બધા ફ્રેશ થવા માટે બહાર હિલ સ્ટેશન પર જતા હોય તો એની જગ્યાએ આ જ હિલ સ્ટેશન છે. વરસાદમાં તો તમે કોઈ પણ ખૂણામાં બેસો, સારું જ લાગે છે.
આ ઘરમાં હું 2 લાખ લીટર પાણી પકડું છું, વરસાદનું જ પાણી, અને એ આખું વરસ ચાલે એ ઇનફ છે ઘરમાં જો 6 જણ રહેતા હોય તો. વોશિંગ મશીન એક જ એની સાયકલ ચાલે એટલે 150થી 200 લીટર પાણી બહાર ફેંકે છે. તો આ પાણી પણ હું પકડી લઉં છું અને એને ટોયલેટ ફ્લશમાં વાપરું છું. અને પાવર માટે ઘરના છાપરા પર સોલાર પેનલ છે અને નાની વિન્ડમિલ છે કે જ્યારે ચોમાસામાં તડકો ઓછો હોય પણ પવન 24 કલાક હોય છે અહીંયા, તો એનાથી પાવર જનરેટ થાય, એને હું બેટરીમાં સ્ટોર કરું છું અને એ જ આખા ઘરમાં વપરાય છે. અને 2 ઇલેક્ટ્રિક ગાડીઓ પણ હું એનાથી ચલાવું છું. અને જે ગટરનું કનેક્શનની વાત છે એ મેં નથી કર્યું, કારણ કે મારું જે નાહવાનું અને વોશબેસિનનું પાણી છે એને હું 3 ટબ રૂટ બેડ મેથડ છે કે જે જુદા જુદા આપણા વૃક્ષ છે, અમુક જાતના ફ્લોટિંગ વેજીટેશન છે, એમાંથી એ પાણી પાસ થઈને ચોખ્ખું થઈ જાય છે અને એ પછી મારા કિચન ગાર્ડનમાં હું વાપરું છું. જે શાકભાજી હું ઘરમાં ખાઉં છું એ આ જ પાણીમાં ઉગે છે. અને જે ટોયલેટ ફ્લશનું વોટર છે એને સેટલિંગ ટેન્કમાં સોલિડ સેટલ થઈ જાય પછી એ પાણી અમુક ઝાડના મૂળિયામાંથી જાય છે અને જમીનમાં ઉતરી જાય છે પાણી. એ રીતે મારે ગટર કનેક્શનની પણ જરૂરત નથી પડતી.
ગુડ news ગુજરાત માટે સુરતથી તેજસ મોદીનો રિપોર્ટ.
ગુલાબ, આ પુષ્પનો માણસ સાથે રંગ, સ્વાદ, સુગંધ, સ્પર્શ અલગ અલગ રીતે સંબંધ જોડાયેલો છે. ગુલાબ એ પ્રેમનું પ્રતીક ગણાય છે. ગુલાબ એ ફૂલોનો રાજા ગણાય છે. ગુલાબનું કલાત્મક રીતે પણ અલગ મહત્વ રહેલું છે. હવે જો એવો પ્રશ્ન આવે કે આ ગુલાબનું આર્થિક મહત્વ શું છે, તો ચાલો આજે સમજીએ ગુલાબનું આર્થિક મહત્વ. આંટો મારીએ બરોડાના કાશ્મીરી ગુલાબના ખેતરોમાં, જ્યાં સમજાશે કઈ રીતે ખેડૂતોને આ કાશ્મીરી ગુલાબો આર્થિક રીતે ફાયદો કરાવી રહ્યા છે.
વડોદરાના અકડિયાપુરા ગામના ખેડૂત જે છેલ્લા 3 વર્ષથી વર્મી કમ્પોસ્ટ શૈલીથી કાશ્મીરી ગુલાબની ખેતીથી સારી આવક મેળવી રહ્યા છે.
વિચાર આવ્યો, એક બે જણોએ માહિતી આપી કે ગુલાબની ખેતી કરો, સારું રહેશે, એમાં કાયમ માટે રોકડા પૈસા આવે છે. અને આ જે છાની ગામ છે નંદેસરી, ત્યાંથી એના રોપ લાવેલો કાશ્મીરી ગુલાબના અને 1000-1100 છોડવા લાવેલો અને આ 1.5 વીઘામાં રોપની વાવણી કરી. એમ તો 5 વર્ષ લગીન તો ચાલે જ છે. 5 વર્ષ પછી કટિંગ કરવા પડે અને ઉત્પાદન જેમ જેમ એ થાય, છોડ વધે એમ વિકાસ થાય એમ વધે. ફૂલ સિઝન હોય તો મિનિમમ રોજના 2-3 હજાર રૂપિયાનો ફાયદો થાય છે.
વડોદરાની આસપાસ જેમ કે આકડિયા ગામની અંદર હમણાં ખેડૂતોએ કાશ્મીરી ગુલાબની ખેતી શરૂઆત કરી છે. તેઓ જે મુખ્ય પાકો છે, જે ધાન્ય પાકો છે, એની સાથે દોઢેક વીઘાની અંદર તેઓ કાશ્મીરી ગુલાબની ખેતી કરે છે. એક 150 વીઘાની અંદર તેઓ 1100 જેટલા છોડ વાવીને કાશ્મીરી ગુલાબની રોકડિયા પાક તરીકે ખેતી કરીને સારામાં સારી આવક મેળવે છે.
મેં પહેલી કપાસની ખેતી કરતો હતો અને તુવેર કરતો હતો, એવી બધી જાત જાતની, પણ એની મેં કરતાં ઉત્પાદન આ ગુલાબની ખેતી મેં સારું મળ્યું અને એ સમજીને મેં ગુલાબ, કાશ્મીરી ગુલાબ કર્યા છે. 2 વર્ષથી ઉત્પાદન સારામાં સારું મળે છે અને સિઝન ઓફ સિઝન મેં પણ એની અત્યારે પણ ચોમાસાની સિઝન મેં 300, 400થી 500 રૂપિયા પણ ભાવ મળી આવે છે. અને અડસિયુંનું ખાતર જે વર્મી કમ્પોસ્ટ છે જે નાખે છે તો ખેતરની એટલા અળસિયા વધ્યા છે તો એનાથી જમીન ઓટોમેટિક ઉત્પાદન મળતું જ જાય છે અને ઓછામાં ઓછી જીવાતો આ તે આવતી જ નથી અને ઓર્ગેનિક કરવાથી પણ ઘણો ફાયદો થાય છે.
પ્રાકૃતિક ખેતીથી જીવસૃષ્ટિને બિલકુલ જોખમ નથી અને અળસિયા તો હંમેશાથી ખેડૂતોના મિત્ર રહ્યા છે.
કાશ્મીરી ગુલાબની વાત કરીએ તો એના વાતાવરણની વાત કરીએ તો એને 25થી 30 અંશ સેલ્સિયસ જેટલું વાતાવરણ માફક આવતું હોય છે. બીજું કે કાશ્મીરી ગુલાબની જમીન એ ગોરાડુ જમીન વધુ માફક આવે છે, જેની સારામાં સારી નિતાર શક્તિ હોય તે વધારે માફક આવે છે. તો બીજા ગુલાબમાં મુખ્ય એક પ્રોબ્લેમ આવે છે, મુખ્ય એ છે કે ગુલાબની પાંખડીઓ એ છોડ પરથી ખરી જાય છે અને તે ખેડૂત જ્યારે એને લણણી કરતો હોય છે ત્યારે મુખ્ય પ્રોબ્લેમ પડતો હોય છે. જ્યારે કાશ્મીરી ગુલાબ જે ગુલાબની જે પાંખડીઓ છે તે ખરતી નથી અને નિયમિતપણે ફૂલો આવે છે. શિયાળા ચોમાસામાં વધુ ઉત્પાદન મળે છે અને ઉનાળામાં તેનું 10થી 20% જેટલું ખાલી ઉત્પાદન એનું ઘટી જતું હોય છે. તો આપણે એને એક નિયમિતપણે આપણે આવક મેળવી શકાય છે. જે ખેડૂતો પશુપાલન સાથે સંકળાયેલા નથી, જેઓ રોજબરોજની આવક મેળવી શકતા નથી, એના માટે ફૂલોની ખેતી અને એમાં પણ કાશ્મીરી ગુલાબની ખેતી એ વધુ આશીર્વાદરૂપ સમાન છે.
કાશ્મીરી ગુલાબ સ્કિન કેર અને સ્વાસ્થ્ય માટે ઉપયોગી છે. કાશ્મીરી ગુલાબ જળ ત્વચાને નરમ બનાવે છે, ત્વચાની લાલીમા અને ઘાવ સાથે પણ મદદ કરી શકે છે.
આ ગુલાબ મારી લોકો લઈ જાય છે હાર બનાવવા માટે. હારમાં થોડા સારા લાગે છે એટલા માટે લઈ જાય છે.
બીજા એને ગુલકંદ બનાવવા માટે છે, પછી એનો દવા બનાવવામાં ઉપયોગ આવે છે.
જો કે બીજા ગુલાબમાં કેવું છે કે આપણે આજે લઈએ તો સવાર સાંજ સુધી ખરી જાય છે, અને કાશ્મીરી ગુલાબમાં એવું છે કે તમે આજે બી લઈ શકો અને ગઈકાલે બી વાપરો કાં તો કાલે બી વાપરો તો સારો રહે છે. અને અમે ખાતરમાં બી અમને સારો ફાયદો મળે છે. જો કે બીજા ગુલાબમાં જંતુ વધારે વહેલા પડી જાય છે અને આ ગુલાબમાં એ જંતુ વધારે લાગતા નથી.
ગુડ news ગુજરાત માટે વડોદરાથી સંજય પાગેનો રિપોર્ટ.
દેશ અને દુનિયા બદલવાની વાત કરવી એ સહેલી છે, નારા લગાવવા એ સહેલી વાત છે, પણ જ્યારે પરિવર્તનની શરૂઆત પાડોશમાં કે પોતાના ઘરથી કરવાની હોય ત્યારે વાત પડકારજનક લાગે છે. પણ એમ કંઈ બેસી રહેવાય, પહેલ કરવી જરૂરી છે. તો ચાલો જઈએ છોટાઉદેપુરના ભેખડિયા ગામે, જ્યાંના લોકોએ વ્યસનમુક્ત ગામ માટે એક આગવી પહેલ કરી છે, એક નવો ચીલો ચાતર્યો છે.
અમે ગામની અંદર જે લોકો બધા નાના મોટા પ્રસંગમાં ભેગા થતા અને એ ભેગા થતા ને ત્યારે આ બધા જ પ્રકારના વ્યસનો હતા. દારૂ, તાડી, તમાકુ, ગુટકા, માવા, મસાલા. અને લગ્ન પ્રસંગ હોય ને તો જે મસાલાનો જે પેલા હાર કરીને નહોતા આવતા, એ અમે બહેનો એને પોતે પેલા એના ભાઈને વધામણું કરે ને તો એને હાર કરીને પહેરાવે, એવા પ્રકારની પ્રથા. અને એના કારણે માવા જે પાન પડી કે મસાલાઓ છે, જે વિમલ ગુટકા એટલા બધા ખવાય અને એટલી ગંદકી પણ થાય, બેઠા હોય ત્યાં જ પિચકારી મારી દે. એટલે એ વખતે અમે જે બેઠા હતા, અમારી જે વડીલોને બધા છોકરાઓને વાત કરી કે આ બધું આપણે બંધ કરવું જોઈએ.
એક સમય સુધી તમાકુ કે અન્ય પદાર્થોનું સેવન એ માણસની પસંદગી હોય છે, પછી ટેવ બને અને ધીરે ધીરે આ ટેવ માણસને બંધાણી બનાવે છે. આ કુટેવમાંથી છૂટવાની ભેખડિયા ગામની સફર કંઈક અલગ જ રહી છે.
એ લોકોને પહેલાં તમે કેમ વ્યસન દૂર કરાવે એટલે બહુ દુઃખ થતું હતું, પણ ધીરે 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 ઘરમાં એક બીજા એકબીજા થોડું થોડું એ કરતા ગયા એટલે લોકો બધા સંમત થવા લાગ્યા કે હવે વ્યસન છોડવાથી આપણને ઘણા બધા ફાયદા થાય છે. કે ઘરમાં તમે કેમ ટાઈમે કોઈ 100 રૂપિયાની મજૂરી કરે તો એમાંથી 40 રૂપિયાનું 60 રૂપિયાનું કહી જતા, ઘરમાં શું લઈ જવાનું, નાના બાળકો એને કેવી રીતના એ કરવાનું.
એટલે 7 વર્ષ પહેલાં કે આજથી આપણે નક્કી કરો કે આ બધા જ વ્યસનો આપણે બંધ કરવા છે. એટલે એમાં થોડાક હા પાડી ના પાડી એવું થયું અને પણ મોટા ભાગે તૈયાર થયા. એટલે અમે લોકો પછી 500નું સર્વે કર્યું તો એક વર્ષના 55 લાખ રૂપિયા આનો ખોટો ખર્ચ થતો હતો. પછી બધા એ લોકો નોંધ લીધી અને પછી અમે એક સામાજિક રીતે આખો ગામ ઠરાવ કર્યો અને ઠરાવ કરી અને આ બધું બંધ કર્યું.
ખોટા ખર્ચ પર કાપ મૂકવાની વાતમાં લગ્ન દરમિયાન થતા ખોટા દેખાડા તથા પ્રદૂષણ કરતા ફટાકડા વગેરે પણ આ ગામમાં બંધ કરવામાં આવ્યા છે.
અમારા ગામમાં 2018થી જે વ્યસન મુક્તિનો નિયમ લીધો છે ગામ લોકોએ, એમાં સૌથી મોટો ફાયદો થયો છે બહેનોને, કારણ કે વિમલ જે ગુટકા બધું બંધ છે. એમાં ભાઈઓ કોઈ વ્યસની હોય તો ઘરમાં બેન દુઃખી થતા હોય, બાળકો દુઃખી થતા હોય, અને હવે જે વ્યસનમાં પૈસા કાઢતા હતા એ ઘરમાં વપરાય છે, એના માટે શાંતિ છે.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાનું કવાંટ પોલીસ સ્ટેશનનું ભેકડિયા કરીને ગામ છે, જે ગામ લોકોના પ્રયત્નથી સંપૂર્ણપણે વ્યસનમુક્ત ગામ થયું છે. એમાં કોઈ પણ વ્યક્તિ વ્યસની નથી. ત્યાં તમાકુ, બીડી, સિગારેટ કે દારૂથી લઈને કોઈ પણ બાબતનું વ્યસન નથી. એ વ્યસન નહીં હોવાના કારણે ગામના લોકો વચ્ચે સુલેહ અને શાંતિ, પ્રેમભાવ ખૂબ સારી રીતે ભરેલો છે અને ગામમાં જે વિકાસના કામો છે, ચેકડેમો બનાવવાથી લઈને સિંચાઈ, ખેતીના કામો છે, ખૂબ સારી રીતે થઈ રહ્યા છે. ગામના આજુબાજુના જે ગામો છે તે પણ આ ભેકડિયા ગામથી પ્રેરણા લઈ રહ્યા છે.
આ બધું બંધ થવાથી અને પાણી સંપન્ન ગામ થવાથી છોકરા છોકરીઓ કે બધા જ અમારા બહુ વ્યવસ્થિત સારી રીતે લગ્ન કરે, સારી રીતે કાર્યક્રમો નિશાળે ભણે, આ બધું થયું ને તો હવે અમારી એના કારણે ગામમાં ઝઘડા બંધ થઈ ગયા. છેલ્લા ઘણા વર્ષોથી પોલીસ કમ્પ્લેનો પણ બંધ થઈ ગઈ. તો એના કારણે જે ઝઘડા થતા બંધ થયા એટલે મહેનત કરવા લોકો આગળ આવ્યા અને જે પણ પોતાની નાની મોટી મજૂરીએ જતા તે ગામમાં પૂરેપૂરો સમય રહીને કામ કરવા લાગ્યા અને એનાથી અમારા ગામમાં 5થી 6 ગણી આવક અમને વધી.
વ્યસન મુક્તિની દિશામાં સતત આગળ વધતું ભેખડિયા ગામ એક દિવસ ગુજરાત અને દેશભરના ગામો માટે એક ઉદાહરણ બનશે.
આ 7 વર્ષના સમયગાળા દરમિયાન ગામના પ્રત્યેક લોકો આ નિયમનું પાલન કરીને નિર્વ્યસની બન્યા છે અને વ્યસન મુક્ત બનાવવાની દિશામાં આગળ વધી રહ્યા છે. રાજેશ રાઠવા, દૂરદર્શન સમાચાર, છોટાઉદેપુર.
મિત્રો, જે રીતે નાના બાળકોની કથાઓમાં સુપર હીરો એક શિલ્ડ લઈને આવે અને સમાજનું રક્ષણ કરતો હોય છે, જે રીતે આ ગ્રીન કવર જે અર્બન એરિયામાં ગરમી સામે આપણને રક્ષણ આપે છે, તે જ રીતે દરિયાકાંઠામાં એક નેચરલ શિલ્ડ છે જે રક્ષણ કરે છે દરિયાકાંઠાનું, તેને કહેવાય છે મેનગ્રુવ્સ. તો ચાલો જાણીએ કે દરિયાકાંઠાની સંતુલિતતા તથા સલામતી માટે મેનગ્રુવ્સ કઈ રીતે કામ કરે છે.
દેશમાં સૌથી મોટો દરિયાકાંઠો ધરાવતો ગુજરાતનો કચ્છ જિલ્લો 800 કિલોમીટરના દરિયા કિનારામાં મેનગ્રોવ વનસ્પતિનું વાવેતર દેશમાં સૌથી વધારે છે.
મેંગ્રુવનો જોઈએ તો એ જે છે એ દરિયાકાંઠામાં જે કાદવ હોય, જેને અમે મડ ફ્લેટ કહીએ, એમાં ઉગતી વનસ્પતિ છે, જે દરિયાના ખારા પાણીમાં 40,000 જેટલી ટીડીએસ હોય, એનાથી વધારે હોય તો પણ એમાં એ ટકી રહે છે. અને ખાસ કરીને જ્યારે જે વિસ્તારમાં જ્યાં મેંગ્રુવ થાય છે એ ઘણી બધી જીવજાતિઓ માટે બહુ ઉપયોગી છે અને મછલી માટે જે છે એક બ્રીડિંગ ગ્રાઉન્ડ છે અને જ્યાં મેંગ્રુવ હોય છે ત્યાં માછલીનું ઉત્પાદન ખૂબ સારું મળી રહે છે.
ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયાના 2021ના રિપોર્ટ મુજબ 4992 ચોરસ કિલોમીટર વિસ્તારમાં મેંગ્રુવનું કવર આવેલું છે અને એમાં પણ ગુજરાત રાજ્યમાં ખૂબ મોટો હિસ્સો ધરાવે છે. 4992 ચોરસ કિલોમીટર પૈકીનું 1175 ચોરસ કિલોમીટર જેટલું મેંગ્રુવ કવર ગુજરાત રાજ્યમાં આવેલું છે અને ગુજરાત રાજ્યમાં સૌથી વધુ મેંગ્રુવ કવર કચ્છ જિલ્લો ધરાવે છે. ગુજરાતના આશરે 68થી 70% જેટલું મેંગ્રુવ કવર, એટલે કે 1175 ચોરસ કિલોમીટરમાંથી 798 ચોરસ કિલોમીટર જેટલું મેંગ્રુવ કવર કચ્છ જિલ્લામાં આવેલું છે.
કચ્છના ગામોમાં મેનગ્રુવની ખેતી કરતા ખેડૂતોને વન વિભાગ દ્વારા આ વનસ્પતિનું ઉત્પાદન અને ઉપયોગ કેવી રીતે કરવો તેની સાચી માહિતી પહોંચાડવામાં અને બતાવવામાં આવે છે.
મેંગ્રુવ આમ જોઈએ તો કચ્છમાં એક ખારાઈ ઊંટને આપણે એક ઊંટની પ્રજાતિ છે, એના માટે મેંગ્રુવ જે છે એ ખૂબ વરદાનરૂપ વનસ્પતિ છે અને દુષ્કાળમાં પણ એ રીતે જે આજુબાજુના ઢોર હોય એમાં જે મેંગ્રુવ હોય એને મેંગ્રુવ સંલગ્ન જે વનસ્પતિ હોય એના ઉપર ઘણા બધા ઢોર પણ નભી શકે છે, એટલે એને ખોરાક મળી રહે છે.
દુકાળ પડે ત્યારે બધા ઝાડ સુકાઈ જાય, પણ આ ન સુકે, લીલાછમ જ રહે. એમાંથી અમે કાઢી લઈ આવીએ, એના બીજડા આવે, એ બીજડા પશુઓને ખવડાવીએ, એમાં પશુ ખાઈને દૂધ આપે. અમારી રોજીરોટી એના ઉપર જ છે નિર્ભર. અને ડોલ્ફિનને ઘણો ફાયદો થાય, એમાં ડોલ્ફિન રહે, મચ્છી રહે, એ પણ ઘણો ફાયદો છે. અને સુનામી આવે તોય પણ અમને ફાયદો છે. ઘણી વખત આવી સુનામી આવી છે ત્યારે ફાયદો થાય છે. અમારે 4 મહિના જ ફાયદો હોય વરસાદનું, બાકી તો 8 મહિના એના ઉપર જ હોય અમારો ઢોરોનું, માણસોનું, બધાનું રોજીરોટી મળે છે એમાંથી.
મેંગ્રુવને જે છે ગ્રીન વોલ તરીકે ઓળખીએ છીએ કે જ્યાં દરિયાકાંઠામાં મેંગ્રુવ હોય ત્યાં સાયક્લોન આવે ને એવી કોઈક વધારે કે જ્યારે ઝડપી પવન થાય તો એ જે છે એ જેટલી ઊંચા મોજા ઉછળે તો એની સામે પડકાર રૂપે ઊભી રહે છે. અને મેંગ્રુવ જ્યાં લેન્ડફોલ થાય છે ત્યાં, જ્યાં સાયક્લોન લેન્ડફોલ થાય ત્યાં મેંગ્રુવ હોય તો મેંગ્રુવ એની જે શક્તિ છે એને ઝીલી લે છે અને એનું જે નુકસાની કરવાની જે ઇન્ટેન્સિટી હોય એ ખૂબ ઓછી થઈ જાય છે, એટલે એ ગ્રીન વોલ તરીકે કામ કરે છે.
મિસ્ટી પ્રોજેક્ટ હેઠળ વર્ષ 2023-24માં આશરે 2500 હેક્ટર જેટલા વિસ્તારમાં કોરી ક્રીક અને એના આસપાસના વિસ્તારમાં મેંગ્રુવનું વાવેતર હાથ ધરવામાં આવેલું છે. આ ઉપરાંત લોકો કે જે સ્થાનિક રીતે મેંગ્રુવ સાથે સીધી અને આડકતરી રીતે જોડાયેલા છે એવા વિવિધ સ્ટેક હોલ્ડર્સ, જેવા કે સ્થાનિક લોકો, એનજીઓ, ધાર્મિક સંસ્થાઓ, બીએસએફ, પ્રાઇવેટ કંપનીઝ, એ બધાને પણ મેંગ્રુવ વિશે જાણકારી મળે અને એના કન્ઝર્વેશનમાં તેઓનો પણ સહયોગ મળી રહે તે બાબતે પણ વન વિભાગ દ્વારા વિશ્વ મેંગ્રુવ દિવસ જે 26 જુલાઈના રોજ ઉજવવામાં આવેલ, એમાં બધાને સાથે જોડીને મેંગ્રુવ કન્ઝર્વેશન બાબતના પ્રયાસ કરવામાં આવેલા હતા.
કચ્છના મેંગ્રોવ્સ જંગલો એ સમગ્ર પર્યાવરણ માટે એક ધમધમતું જીવનચક્ર છે. ગુડ news ગુજરાત માટે કચ્છ ભુજથી બંકિમચંદ્ર અને ટીમનો રિપોર્ટ.
મિત્રો, પ્રકૃતિને માણવાની શ્રેષ્ઠ ઋતુ એટલે ચોમાસું. ચોમાસાની ઋતુને આપણે આપણા શરીરની પાંચે પાંચ ઇન્દ્રિયથી માણી શકીએ છીએ. જુઓ ને, આમ પણ ગુજરાતમાં આ ચોમાસું માણવાની શ્રેષ્ઠ જગ્યા કઈ ગણાય છે? સાપુતારા. તો ચાલો પહોંચી જઈએ સાપુતારા, જ્યાં ઉજવાઈ રહ્યો છે મેઘ મલ્હાર ફેસ્ટિવલ.
જાણે એવું થાય કે અમે સ્વર્ગમાં ફરતા હોય ને એવો અમને અનુભવ થયો છે.
यहाँ पे एक बार तो ज़रूर आना चाहिए, बहुत अच्छा और फेस्टिवल के टाइम पे तो और अच्छा लगता है।
ગિરિવર કેરા શિખરો ઝળક્યા, ખળક્યા ઝરણા અપરંપાર, ચોમાસે આવો સાપુતારા કે આવ્યો મેઘમલ્હાર. જી હા દોસ્તો, ચોમાસામાં ગુજરાતના ગિરિમથક સાપુતારા ખાતે ગુજરાત ટુરિઝમ દ્વારા આયોજિત મેઘમલ્હાર પર્વનો આરંભ થઈ ચૂક્યો છે.
Coming here पहले बार आके I was mesmerized, पूरे के पूरे लग रहा है कि we are in front of middle of clouds, पूरा मेघ है, तो मानसून फेस्टिवल, बारिश है, the nature view is very nice और यहाँ के लोग भी बहुत प्यारा है, they are welcoming us और जो भी चाहिए they trying to help us and I love the culture, the way they are carrying their culture, their music, the festive.
Ropeway है, रोज़ गार्डन है, न्यारी होटल, इधर खाना अच्छा मिलता है कम पैसे में, मतलब हर आदमी करता है। उसके बाद में बोटिंग है, पैराग्लाइडिंग है, सब अच्छा है इधर। हर हर मतलब सब खुशी एक ही जगह है, किधर जाने की ज़रूरत नहीं है।
દેશ વિદેશના પ્રવાસીઓને આકર્ષતા મેઘમલ્હાર પર્વમાં આર્ટ ગેલેરી, રેન મેરેથોન, દહીં હાંડી, સાંસ્કૃતિક કાર્યક્રમો, ટ્રાઇબલ વર્કશોપ, ગેમ્સ, જમ્પિંગ જેવી અઢળક એક્ટિવિટીઝની મજા લોકો માણી શકે છે.
ઝીપ લાઇનમાં અમે જોયું કે થોડે લગભગ 5 ફૂટ જતા પછી તો એકલા વાદળો, જાણે સ્વર્ગમાં વિહારતા હોય એવું અમને લાગ્યું. અને પછી ત્યાંથી પણ બહાર નીકળી એટલે એ જે રોમાંચ હતો એ આખો અલગ જ હતો. અને ત્યાર પછી થોડા આગળ ગયા એટલે ઝરણું, કે જેમ સાપુતારા તો ફર્યા પણ સાપુતારા સિવાય ડાંગનો જે બીજો વિસ્તાર છે એમાં ઝરણું જે હતું એ ઝરણામાં બેઠા, પગ દુબાડ્યા, એમાં ફોટા પાડ્યા, એમાં પાણીમાંથી આ પારેથી પેલા પાર ગયા, એમાં જાણે અમને નેચરલ થેરાપી મળી હોય.
નાના નાના ગામમાંથી પસાર થયા તો જેને લોકોએ કશું નથી જોયું એ બધી વસ્તુ અમે વાતાવરણ માણ્યું.
નાના નાના ઝરણામાં નાહ્યા, પછી નાના નાના ગામમાંથી પસાર થયા, તો શું કહેવાય કે ગુજરાતની આપણું કહેવાય ગામડા કેટલા સમૃદ્ધ છે તે અમે જોઈ શક્યા, એના રોડ કેટલા સમૃદ્ધ તે જોઈ શક્યા.
કલાત્મક વસ્તુઓ અને ગૃહ ઉદ્યોગને વેગ આપતા સરસ મેળાનું આયોજન અહીં ગુજરાત ટુરિઝમ દ્વારા થયું છે. તો મેઘ મલ્હારમાં આપ માણી શકો છો સ્થાનિક વાનગીઓનો સ્વાદ.
સહેલાણી પ્રવાસીઓને ડાંગી ડાંગી ડીશ, તેમાં નાગલીના રોટલા, અડદની દાળ તેમજ ચટણી, વાંસનું અથાણું અને Gujarati ડીશ બનાવીને ખવડાવે છે. તેમજ અમારા સાપુતારામાં સ્થાનિક લોકોને સારી એવી રોજગારી મળી રહે છે.
અમે છેલ્લા 5 વર્ષથી કન્ટિન્યુ આવીએ છીએ અને સારો પ્રતિસાદ મળે છે અમને, અને બધા લોકોને અમારી વસ્તુ બહુ ગમે છે. અને સરકારનો ખૂબ ખૂબ આભાર કે બહેનોને રોજગારી માટે આટલી મોટી સરસ પ્લેટફોર્મ આપેલું છે.
ફુદીના અષ્ટામૃત અને નેચરલ લીંબુનું પંચામૃત જે છે એ અહીંયા ફરવા આવતા જે સહેલાણીઓ છે એ આવે છે મારા સ્ટોલની, અમારા દરેક બહેનોને સ્ટોલની મુલાકાત લે છે અને મારું જે ફુદીના અષ્ટામૃત છે એ અમે ગરમ પાણી સાથે એમને પીવડાવીએ છીએ, તો એ લોકોને એટલું બધું પસંદ આવે છે કે એક વ્યક્તિ મારી બે બે ને ત્રણ ત્રણ બોટલનું પરચેસિંગ કરે છે.
અને એમાં પણ આ સરસ મેળા જેવા જો મેળાઓ યોજાતા હોય તો બહેનોને વેચવાની પણ એક તાલીમ પણ મળે અને તે ઉપરાંત એ લોકોને ખબર પડે કે અમે જે પ્રોડક્ટ કરી રહ્યા છે એમની બહાર કેટલી વેલ્યુ છે. અને આ મેળાઓ દ્વારા બહેનોને રોજગાર ઉત્પાદનમાં બી ઇન્ટરેસ્ટ રહે અને વેચાણમાં પણ ઇન્ટરેસ્ટ રહે.
તો 28 ઓગસ્ટ સુધી ચાલનારા આ ઉત્સાહ, ઉમંગ અને સંસ્કૃતિના ત્રિવેણી સંગમ સમા મેઘ મલ્હાર પર્વની મુલાકાત તમે ક્યારે લેવાના છો? ગુડ news ગુજરાત માટે ડાંગથી મુનીરા શેખનો રિપોર્ટ.
તો આ હતો અમારો આજનો કાર્યક્રમ ગુડ news ગુજરાત. આપ અમારો આ કાર્યક્રમ અમારી YouTube channel DD news Gujarati પર પણ નિહાળી શકો છો. આપ આપના પ્રતિભાવો તથા ગુડ news મોકલી શકો છો goodnewsgujarat@gmail.com પર. આ સપ્તાહે માત્ર આટલું જ. ફરી મળીશું, રજા આપશો. નમસ્કાર.